હું પ્રોફેસર ભારતી રાવત. એક તરફ જન્મભૂમિ, એક તરફ કર્મભૂમિ, અને આજનો દિવસ એવો છે કે બંનેને છોડી શકાય એમ નથી. મારું સ્કૂલ જીવન એક શીખવાનો અનુભવ હતો. મારી સ્કૂલ એ મને આત્મવિશ્વાસ અને પ્રેરણા આપી. મારું પ્રાથમિક સ્કૂલ જીવન એ મારા માટે કોઈ ખજાનાથી ઓછું નથી, જેમણે મને જીવનમાં અમૂલ્ય ખુશીઓ આપી છે. આપણી સ્કૂલના ભૂતપૂર્વ આદરણીય મારા ગુરુજનો જગુભાઈ, બચુભાઈ, ધીરુભાઈ, કમળાબેન, કાંતાબેન તથા ચિમનભાઈ પટેલને મારા કોટી કોટી વંદન છે. ભૂતપૂર્વ પ્રિન્સિપલ ચિમનભાઈ પટેલના એક થપ્પડે મને આજે આટલી ઊંચાઈ સુધી પહોંચાડી દીધી છે. આ જ સ્કૂલમાંથી મેં વર્ણમાળા શીખવાની શરૂઆત કરી હતી અને આજે હિન્દી વિષય સાથે P H D, N S S programme officer, એનસીસીમાં એનઓનું પદ પણ સંભાળ્યું છે અને આજે એસોસિએટ પ્રોફેસરના પદ પર કાર્યરત છું. એ મારા ગુરુજનો, મારી માતૃભૂમિ, મારી જન્મભૂમિ તોરણવેરાની આ મારી સ્કૂલ થકી છું. મારા નાના ભાઈઓ બહેનોને એટલો જ સંદેશો છે કે પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખો, ખૂબ મહેનત કરો, તમે જે વિચારશો એ બની જશો. તમારામાં ખૂબ શક્તિઓ પડેલી છે, એને ઓળખતા શીખો. તમારા અભ્યાસમાં તમને ના સમજાય તો તમારા ટીચરને વારંવાર પ્રશ્ન પૂછજો, ત્યાં સુધી કે તમને સંતોષ ના મળે. અને આજની નવી પેઢીના મારી પ્રાથમિક સ્કૂલના ટીચરોને મારી વિનંતી છે કે આ નાના બાળકોને શરૂઆતથી જ વાતની રજૂઆત કરતા શીખવજો, બોલતા કરજો, એ રીતે તૈયાર કરજો કે તેઓ સ્કૂલમાંથી શિક્ષા પૂર્ણ કરી બહાર જાય ત્યારે પોતાની નાનામાં નાની રજૂઆત કરતા ક્યાંય ખચકાટ ન અનુભવે. અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ.